મિત્રો, આજે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હવે આપણે મગફળીની સિઝન નવી આવી રહી છે, નજીક આવી રહી છે, તો આપણે તમારા માટે લઈને આવી ગયા છે મગફળી માટેના ડીગર અને મગફળીના થ્રેસર. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો થોડો લાંબો થશે, કેમ કે આપણી જોડે વધારે વસ્તુ છે એના માટે વિડીયો લાંબો થશે. અને ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, તેથી નવા જેને જરૂરિયાત હોય ત્યાં સુધી વિડીયો પહોંચે. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ તો આ છે વાગેશ્વરી કંપનીનું ડીગર. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. કન્ડિશન ચારે બાજુ જોઈ શકો છો. અને આની સાઇઝ સાઇઝની વાત કરું તો પાંચ ફૂટની સાઇઝ છે. બે હજાર અઢાર ઓગણીસનું મોડલ છે. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. હું નંબર આપી દઉં છું તમને, તે નંબર ઉપર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને બીજું આપણે જોઈએ તો બીજું આ બ્રહ્માણીનું છે, એકદમ નવા પેટી જેવી કન્ડિશન છે. આને તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનમાં, હા, બહુ ઓછું વાપરેલું છે. આની પણ સાઇઝની વાત કરીએ તો પાંચ ફૂટની સાઇઝમાં જ આવેલું છે અને એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે. જેને લેવું હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. બીજું છે તમને આ બી પાંચ ફૂટમાં છે. જેને લેવું હોય તે આના માટે પણ કોન્ટેક્ટ કરી શકે છે. જેને જે સાઇઝમાં જે મશીન જોઈએ તેના માટે મને પર્સનલ કોલ કરીને માહિતી મેળવી શકે છે. મારા નંબર છે સત્તાણું બે સાઠ પિસ્તાલીસ ચાર ઓગણસિત્તેર ઉપર કોલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે કિંમત વિશે પણ જાણી શકો છો. હવે તમને બીજા પણ બતાવી દઉં. આ છે મિત્રો છ ફૂટમાં ડીગર, રાજ કંપનીનું ડીગર છે, છ ફૂટમાં આવેલું છે. આ પણ જેને જોઈતું હોય ત્રણ ચેનમાં આવેલું છે. જેને જોઈતું હોય તે કોલ કરી શકે છે. એની પાછળ ટંકર છે, એ પણ આપવાનું છે. મગફળીનું થ્રેસર છે એનવીટી કંપનીનું. જેને લેવું હોય તે કોલ કરી શકે છે. ડબલ વ્હીલમાં છે, ડબલ ફેનમાં છે. બે હજાર એકવીસ બાવીસનું મોડલ છે. એના માટે પણ જેને જરૂર હોય તે કોલ કરી શકે છે. જેને જે લેવું હોય તેના માટે અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરે. બીજું છે ભારતનું બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, છ ફૂટમાં ડીગર આવેલું છે. જેને લેવું હોય તે આના માટે પણ કોલ કરી શકે છે. પ્લાઉ છે, કલ્ટિવેટર છે, જેને જે પણ વસ્તુની જરૂરિયાત હોય તે આપણો કોન્ટેક્ટ કરી શકે છે. બીજું વધુમાં જોઈએ તો રોટાવેટર છે, ચીપ ડ્રીલ છે. અને મિત્રો, આપણી જોડે મલ્ટીક્રોપમાં બહુ સારી એવી રેન્જ આવેલી છે. જંગીર કંપનીમાં છે, બલવીરમાં છે. મલ્ટીક્રોપની જેને જરૂર હોય, બે હજાર ઓગણીસનું જંગીર છે, જેને જરૂર હોય તે તેના માટે કોલ કરી શકે છે. વધુમાં બે હજાર એકવીસનું જંગીર આવેલું છે, એના માટે પણ જેને જરૂર હોય તે કોલ કરી શકે છે. ડિસ્ક પ્લાઉ, જેને ડિસ્ક પ્લાઉની જરૂર હોય તે પણ ડિસ્ક પ્લાઉ પણ આપણી જોડે અવેલેબલ હોય છે. બે હજાર એકવીસનું જંગીર છે, બે હજાર અઢારનું જંગીર છે. જેને જરૂર હોય, બધા પિસ્તાળીસ સાઇઝમાં આવેલા છે. જેને જરૂર હોય તે કોન્ટેક્ટ કરી શકે છે. બે હજાર વીસનું બલવીર છે, એની સાઇઝ છે બે ઓગણપચાસની સાઇઝમાં આવેલું છે. આ પણ જેને જરૂર હોય તે કોન્ટેક્ટ કરી શકે છે.
મિત્રો, બે હજાર વીસમાં પણ જંગીર આપણી જોડે પિસ્તાળીસ સાઇઝમાં અવેલેબલ છે. બે હજાર એકવીસમાં અવેલેબલ છે. જેને જે જરૂર હોય તે કોલ કરી શકે છે. બે હજાર બાવીસમાં બલવીર આવેલું છે ઓગણપચાસ સાઇઝમાં. સાદા થ્રેસરોમાં જરૂર હોય જેને તે પણ કોલ કરી શકે છે. સાદા થ્રેસરો માટે પણ ટૂંકમાં આપણી જોડે ટ્રેક્ટરની પાછળના બધા ઓજારો માટે ટ્રોલીથી બધું આપણી જોડે બધા બીજા પણ ઘણા બધા સાધનો છે, પણ અ, વીડિયો લાંબો થઈ શકે છે તો આજના વિડીયોમાં ના આવી શકે. જેને જે જરૂર હોય, જેને જેની જરૂર હોય કોમેન્ટમાં કહેજો કે આ આમનો વીડિયો બનાવો. ટ્રોલીના છે, ટ્રોલી પણ છે, ડીગરો છે, રોટાવેટર છે, મગફળીના થ્રેસરો છે. બીજું છે આ મગફળીનું એનએફટી બે હજાર એકવીસનું થ્રેસર છે. આ પણ જેને જોઈતું હોય તો મળી શકે છે. પ્લાવ પણ બીજા હાઇડ્રોલિક પ્લાવ ત્રણ પાંખીયામાં અવેલેબલ છે. તો મિત્રો, જેને જે જરૂર હોય. હવે આ બધા ક્યાં જોવા મળશે તેની તમને વાત કરું તો ગામ જડિયા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, નવીનભાઈ જોડે તમને જોવા મળી રહેશે. નવીનભાઈના કોન્ટેક્ટ નંબર છે સત્તાણું બે સાઠ પિસ્તાલીસ ચાર ઓગણસિત્તેર ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. જેને જે વસ્તુની જરૂર હોય તે કિંમત માટે પણ કોલ કરી શકે છે. મિત્રો, મહેરબાની કરીને સવારમાં આઠથી રાત્રે આઠ વાગ્યા સુધી કોલ કરજો. ઘણી વખતે રાત્રે દસ, અગિયાર, બાર વાગે પણ કોલ આવે છે. તો આઠ વાગ્યા સુધી તમે ગમે ત્યારે મને સવારમાં આઠથી સાંજના આઠ સુધી ગમે ત્યારે કોલ કરી શકો છો. અને આપણી જોડે બીજા પણ ઘણા બધા ટ્રોલી છે, બીજું છે, ઘણી બધી રેન્જ સાધનોમાં અવેલેબલ છે. થ્રેસરો પણ ઘણા બધા છે, મલ્ટીક્રોપમાં બીજા પણ છે. આજે બતાયા આના સિવાય એનવીટી કંપનીના જે જોઈએ તે છે, પણ વીડિયો લાંબો થઈ જાય એના માટે નેક્સ્ટ વિડીયોમાં આવશે. તો તમારે બીજા બી કંપનીની મલ્ટીક્રોપની જરૂર હોય, એ મગફળીમાં જરૂર હોય, મગફળીના ડીગરની જરૂર હોય તો મને કોમેન્ટમાં જણાવજો અથવા તો તમે મને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, નવા હો ચેનલ ઉપર તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી જે લોકોને જેની જરૂર હોય ત્યાં સુધી વીડિયો પહોંચે. અસ્તુ.